નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. જામનગરમાં ઓવરસ્પીડ કરતા સ્પોર્ટ બાઇક તથા ધ્વનિ પ્રદૂષણ કરતા પાંત્રીસ બાઇક ચાલકો સામે ટ્રાફિક શાખાની કડક કાર્યવાહી. જામનગરના નવનિયુક્ત એસપી રવિ મોહન સૈની, કે જેઓ ટ્રાફિકના સંદર્ભમાં પ્રતિદિન એક્શન મોડમાં રહે છે અને ખાસ કરીને જામનગર શહેરમાં ટ્રાફિક નિયંત્રણ જળવાઈ રહે તે માટે અલગ અલગ પોલીસ ટીમ મારફતે વિવિધ કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ગઈકાલે શહેરમાં ધ્વનિ પ્રદૂષણ કરતા બાઇક ચાલકો તેમજ ઓવર સ્પીડિંગ કરતા સ્પોર્ટ્સ બાઇક ચાલકો સામે સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી હતી. જામનગર શહેર વિભાગના ડીવાયએસપી જે એન ઝાલાના માર્ગદર્શન હેઠળ જામનગરની ટ્રાફિક શાખાના પીઆઈ એમ વી ગજ્જર અને તેઓની ટીમ વગેરે શહેરના અલગ અલગ વિસ્તારમાં સ્પેશિયલ ડ્રાઈવ રાખી હતી, જે દરમિયાન ઓવરસ્પીડ કરતા બાઇકર્સ, વધુ ઘોંઘાટ કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા બુલેટ ચાલકો અને ફાયર સાયલેન્સરવાળા મોટરસાયકલ ચાલકો સામે વિશેષ ડ્રાઈવ રાખવામાં આવી હતી. જેના અનુસંધાને ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન આવા પાંત્રીસ બાઇક ડિટેન કરી લેવામાં આવ્યા હતા અને તમામ વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી, જેને લઈને આવા વાહન ચાલકોમાં ફફડાટ મચી ગયો હતો.